છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે 'સ્વચ્છતા હી સેવા' પખવાડિયાનો શુભારંભ. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા પંચાયત ખાતેથી સાંસદ શ્રી જશુભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં 'સ્વચ્છતા હી સેવા' પખવાડિયાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ શ્રી જશુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે, પૂજ્ય બાપુનું સ્વચ્છ ભારતનું સપનું હતું, તેવી જ રીતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ સ્વચ્છ ભારતનું સપનું છે, જેને સાકાર કરવા નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ અને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ વચ્ચેના 15 દિવસના સમયગાળાને સ્વચ્છતા પખવાડિયા તરીકે ઉજવવામાં આવે છે. તેમને સૌને જાળવવા અપીલ કરી હતી. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલે જણાવ્યું કે, દેશને સ્વચ્છ બનાવવા માટે સૌપ્રથમ આપણા ઘર આંગણાની થી શરૂઆત કરીએ. જો આપણું ઘર અને આંગણું સ્વચ્છ હશે તો શેરી, ગામ, જિલ્લો બધું જ સ્વચ્છ થઈ જશે. તેમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની શુભકામના પાઠવી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. પ્લાસ્ટિક મુક્ત ભારતના સંદેશને ઉજાગર કરવા મહાનુભાવોને ખાદીની બેગ આપવામાં આવી હતી. સ્વચ્છતા કર્મીઓને પણ ખાદીની બેગ આપી સન્માનિત કરાયા હતા. ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અંગે શપથ લીધા હતા. મહાનુભાવના હસ્તે છોટાઉદેપુર નગરપાલિકાના બે door to door waste collection વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી ભગત, પ્રાંત અધિકારી શ્રી વિમલ બારોટ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન રાઠવા, અગ્રણીઓ, પદાધિકારી તેમજ જિલ્લા પંચાયતની તમામ શાખાના અધિકારીઓ, કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે રાજ્ય સરકારે આ જન્મદિવસને સેવા સેતુના કાર્યક્રમથી જે લાભાર્થીઓ છે, જે વંચિત છે, શોષિત છે, પીડિત છે, એવા લોકોની સેવા કરવા માટે એમને એક સાથે તમામ યોજનાઓનો લાભ એક જ દિવસે મળી રહે સેવા સેતુના માધ્યમથી, તે રીતે મનાવવાનું નક્કી કર્યું છે. એના ભાગરૂપે છોટાઉદેપુર તાલુકાના તેજગઢ મુકામે આજે સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આદરણીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થી ભાઈઓ બહેનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. સાથે આગેવાનો, કર્મચારીઓ, અધિકારી, પદાધિકારીઓ સૌ મોટી સંખ્યામાં આજે અહીં હાજરી આપી છે.